સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના પડઘમ હવે વાગી ગયા છે, ત્યારે આજ રોજ અંકલેશ્વરના સનત રાણા હોલ ખાતે કોંગ્રેસની બેઠક મળી હતી, જેમાં આગામી ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના પડઘમ હવે વાગી ગયા છે અને તેમાં પણ આ વર્ષે સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની સાથે અન્ય કેટલીક પાર્ટીઓનો પણ સમાવેશ થયો છે. આ વર્ષે ચૂંટણીમાં રસાકસીનો માહોલ જામનાર છે, ત્યારે હવે તમામ પાર્ટીઓએ બેઠકો બોલાવવાની શરૂ કરી દીધી છે. આજ રોજ અંકલેશ્વરના સનત રાણા હોલ ખાતે અંકલેશ્વર શહેર કોંગ્રેસ અને અંકલેશ્વર તાલુકા કોંગ્રેસની બેઠક મળી હતી, જેમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અગત્યની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કેટલાક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી ચૂંટણીમાં કયા ઉમેદવાર ક્યાં ઊભા રાખવામાં આવશે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. આ અંગે અંકલેશ્વર શહેર કોંગ્રેસના પ્રમુખ જણાવે છે કે ટૂંક જ સમયમાં આ મુદ્દે ઉમેદવારોની યાદી તૈયાર કરી અને પ્રદેશ મોવડી મંડળને સોંપી દેવામાં આવશે. આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં સક્ષમ ઉમેદવારોને જગ્યા મળે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સંદર્ભમાં આજરોજ અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરોની અગત્યની મિટિંગ રાખવામાં આવેલ હતી અને તેમાં વોર્ડ વાઇઝ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોની બેઠકો વાઇઝ કાર્યકરો સાથે અમે પરામર્શ કર્યો છે. ટૂંક સમયમાં અમે અમારી યાદી, ઉમેદવારોની યાદી તૈયાર કરવાના છે, ત્યારે યોગ્ય ઉમેદવારો મળી રહે અને યોગ્ય ઉમેદવારોને આપણે આગળ કરી શકીએ એ હેતુથી દરેક જણ સાથે ઉમેદવારોની બાબતમાં ચર્ચા કરવામાં આવી છે અને અમે અમારી યાદી ટૂંક સમયમાં સુપ્રત કરીશું પ્રદેશ મોવડી મંડળને.